નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાતી હેલ્થ ટિપ્સમાં.
શિયાળામાં દવા વિના ઘરેલું ઉપાયોથી કરો ગળાની ખરાશને દૂર. વાયરલ કે બેક્ટેરિયલ સંક્રમણ કે પછી અન્ય કોઈ કારણોસર ગળામાં ખરાશની સમસ્યા થઈ શકે છે. મળતી માહિતીના આધારે સ્ટ્રેપ્ટોકોકસ બેક્ટેરિયાથી થનારા સ્ટ્રેપ થ્રોટ ઇન્ફેક્શન ખતરનાક હોય છે. તેના કારણે વધારે તાવ આવે તે શક્ય છે. વાયરલ થ્રોટ ઇન્ફેક્શન શિયાળામાં થનારી એક સામાન્ય સમસ્યા છે. તેમાં તમે દવાના સિવાય પણ ઘરેલું ઉપાયો અપનાવી શકો છો. તેનાથી ગળાની ખરાશની સમસ્યામાં આરામ મળશે. મધ. ગળાની ખરાશની સમસ્યામાં મધનું સેવન તમને ફાયદો કરી શકે છે. તમે ચામાં મધ મિક્સ કરીને પણ ઉપયોગમાં લઈ શકો છો. મધમાં મળતા પોષક તત્વો વાયરલ સંક્રમણથી બચાવે છે. તેનાથી ગળાની ખરાશને દૂર કરવામાં પણ મદદ મળે છે. હળદરની ચા. જો તમને ગળામાં ખરાશની સમસ્યા પરેશાન કરી રહી છે તો હળદરવાળી ચાનું સેવન કરો. હળદરનું સેવન ઇન્ફ્લામેશનને ઘટાડીને ગળાની ખરાશ, સોજો અને શરદી કે ખાંસીને ઠીક કરવામાં મદદ કરી શકે છે. તુલસીનો ઉકાળો. ગળાની ખરાશની સમસ્યામાં તુલસીની ચા કે ઉકાળાનું સેવન કરવાનું તમારા માટે ફાયદારૂપ રહેશે. તેનાથી ઇમ્યુનિટી મજબૂત થશે અને વાયરલ સંક્રમણ પણ દૂર થશે.
મિત્રો, આ હતો આજનો વિડીયો. આવા મજેદાર વિડીયો જોવા માટે અમારી ચેનલ ગુજરાતી હેલ્થ ટિપ્સને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા સગા સંબંધીઓને પણ શેર કરો. તો ચાલો મળતા રહીશું નવા વિડીયોમાં.